રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રાવણ માસના બીજા સોમવારે પંચેશ્વર મહાદેવ મંદિરમાં અને ભક્ત તેજાબાપાની જગ્યાએ કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે બીજા સોમવારે મહાઆરતી કરવામાં આવી.
શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. શિવપુરાણ અને પૌરાણિક કથાઓ અનુસાર આ મહિનો ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો છે. એવી પણ માન્યતા છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે શ્રાવણ મહિનામાં કઠોર તપસ્યા કરી હતી અને સોમવારે વ્રત રાખ્યું હતું. ભગવાન શિવે તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમની પત્ની તરીકે સ્વીકાર્યા હતા. ત્યારથી જ શ્રાવણ મહિનાનું સોમવારનું વિશેષ મહત્વ છે. આ મહિનાના બીજા સોમવારે મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલ બિલીપત્રથી શણગારવામાં આવ્યા હતા. તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે અને મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી પણ કરવામાં આવે છે. ત્યારે ધોરાજીમાં શ્રાવણ માસના બીજા સોમવારે ધોરાજીના પંચેશ્વર મહાદેવ મંદિર અને ભીડભંજન મહાદેવ મંદિર ખાતે મહાઆરતી કરવામાં આવી હતી. મંદિરમાં શ્રદ્ધાળુ ભાવિકો વિશાળ સંખ્યામાં ઉમટી પડી મહાઆરતીમાં દર્શનનો લાભ લીધો હતો. ધોરાજીમાં આવેલ ભક્ત શ્રી તેજા બાપાની જગ્યામાં ભીડભંજન બિરાજમાન મહાદેવ મંદિર અને પંચેશ્વર મહાદેવ મંદિર કુબેરપુરી મઠ ખાતે આવેલ મંદિરમાં મહાઆરતી કરવામાં આવી અને શિવ ભક્તોએ બહોળી સંખ્યામાં મહાઆરતીનો લાભ લીધો હતો.
મારું નામ સોનલબેન બાબાજી. તે આ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર જે તેજા બાપાની જગ્યામાં સવારથી કીર્તન, પૂજા અને આમાં મહાભક્તોજનો મંદિરે દર્શન કરવા આવેલ છે અને સાંજે મંડળી અને મહાઆરતીનો લાવો પણ લેવામાં આવેલ છે. અને ત્યાં જુનાગઢ તળેટીમાં મહાશિવરાત્રિમાં 5 દિવસ અન્નક્ષેત્ર પણ ચાલુ રાખવામાં આવે છે. ધોરાજીમાં તેજા બાપાની જગ્યામાં સવારે સાંજે બે ટાઈમ અન્નક્ષેત્ર ચાલુ રાખવામાં આવે છે અને પહેલી તારીખનો બીજો બુધવારે નેત્રદાનનો નેત્રયજ્ઞનો કેમ્પ પણ રાખવામાં આવેલ છે અને દર પૂનમે કીર્તન સાંજે પણ હોય છે અને તેજા બાપાની જગ્યામાંથી શાંતિરથની પણ સેવા આપવામાં આવેલ છે.
આજે ધોરાજીમાં બહુ જ પ્રાચીન મંદિર પંચેશ્વર મહાદેવ અને શનિદેવના મંદિરે શક્તિ ગ્રુપ દ્વારા જે આખા શ્રાવણ મહિનાની અંદર ભક્તિના માધ્યમથી હિન્દુ સમાજની એકતાનું જે કામ કરવામાં આવે છે. આજે શ્રાવણ મહિનાના સોમવારે અહીં મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને મહાઆરતીનો લાભ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. હું મારી જાતને ધન્યતા અનુભવું છું.